તો ઘણા સમયથી કેપકટમાં નેટવર્ક ઇરર પ્રોબ્લેમ આવતો હતો, જેથી આપણે તેનું સોલ્યુશન કરી આપીશું. તો સૌ પ્રથમ આપણે પ્લે સ્ટોરને ઓપન કરવાની છે. સુપર વીપીએન એમ સર્ચ મારવાનું છે. બીજા નંબરનું વીપીએનને ડાઉનલોડ કરી લેવાનું છે. મારે પહેલેથી ડાઉનલોડ છે એટલે નહીં ડાઉનલોડ કરી. ત્યારબાદ આપણે વીપીએનને ઓપન કરવાનું છે. ત્યારબાદ આપણે કનેક્ટ કરી દેવાનું છે વીપીએનને. વીપીએન કનેક્ટ કરીને આપણે કેપકટને ઓપન કરવાની છે. કેપકટની લિંક આપણે બાયોમાં છે, ડાઉનલોડ કરી લઈએ. ત્યારબાદ આપણે સેટિંગમાં જઈ બિઝનેસ ક્રિએટર મોડને ઓન કરવાનો છે અને આપણે ઓન કરી દેવાનું છે. ત્યારબાદ આપણે ઓન કરી દઈશું એટલે સોલ્યુશન કમ્પ્લીટ થઈ જશે. મારે પહેલેથી ઓન જ હતું એટલે આપણે ક્યાં ઓન કરવાની જરૂર નથી. થોડું લોડિંગ હશે.
બિઝનેસ ક્રિએટર મોડ ઓન કર્યું છે, જેથી લોડિંગ થોડી વાર લાગશે. કમ્પ્લીટ તરીકે આપણું કામ સક્સેસ થઈ ગયું છે. આવું લખેલું આપણને નોટિસ મળી જશે. થોડી વાર વેઇટ કરી. લોડિંગ થોડી વાર લાગશે. જોઈ જોઈએ આપણે તમામ ઇફેક્ટો આવી ગઈ છે. એનિમેશનમાં જઈ ચેક કરવાનું, થોડી લોડિંગ રહેશે. નેટવર્કના કારણે થોડું લોડિંગ લેતા વાર લાગે છે. મિત્રો, એરર આવે તો આપણે ફરીથી વીપીએનને ડિસ્કનેક્ટ કરીને ફરીથી કનેક્ટ કરવાનું છે, જેથી એકસો વીસ ટકા આવી જશે આપણું. થોડી વાર વેઇટ કરવો પડશે, કારણ કે વાર તો હવે આપણું કામ એકસો વીસ ટકા લગભગ સક્સેસ થઈ જશે. મિત્રો, આપણે ત્યાર પછી પ્રોજેક્ટમાં આવી જવાનું છે. ત્યારબાદ આપણે એનિમેશનમાં ટચ કરવાનું છે.
નેટવર્કના કારણે થોડું મારે અહીંયા નેટવર્ક નહીં આવતું. મિત્રો, આપણે ફરીથી જવાનું છે. તો હવે તમામ ઇફેક્ટો આપણા બધામાં આવી ગઈ છે. આપણું કામ ત્યારબાદ પૂર્ણ થઈ જશે. મિત્રો, ચેનલમાં નવા હો તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જાઓ, જેથી અવનવા વીડિયો આવતા રહે. તો ચાલો ફરી વીડિયો નવા વિડીયોમાં મળીએ.